આપ સૌને મારા નમસ્કાર. આજે પંદરમી ઓગસ્ટ ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિન ઉજવણી આજે આઝાદ ચોક થાનગઢમાં ધ્વજવંદન સાથે દેશભક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે દેશભક્તિ કાર્યક્રમ વેશભૂષા સાથે શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના બહેનો દ્વારા ભારત મેં નારી કી ગરિમા અભિનય દેશભક્તિ ગીત રજૂ કર્યું. સાથે સાથે ભાઈઓ દ્વારા દેશભક્તિ સંગીત સાથે સાથે ગોપુરમ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભાગ લેનાર બદલ થાનગઢ નગરપાલિકાનો શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર આભાર વ્યક્ત. નમસ્કાર.
નમસ્કાર, મારું નામ ઋત્વી છે. આજ રોજ પંદરમી ઓગસ્ટે નગરપાલિકા દ્વારા આઝાદ ચોકમાં કાર્યક્રમ કરવામાં આવ્યો. શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરમાં બહેનો દ્વારા શ્રી નારી કી ગરિમા ડાન્સ કરવામાં આવ્યો તથા ભાઈઓ દ્વારા ગોપુરમ કરવામાં આવ્યું. શ્રી સરસ્વતી વિદ્યા મંદિર દીદી ગુરુજી દ્વારા આ કાર્યક્રમને માર્ગદર્શન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ખૂબ જ સફળ.
આજે દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી, જ્યારે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી દેશ કરી રહી હોય, તિરંગા યાત્રા દ્વારા દેશ ઉજવણી કરી રહી હોય, ત્યારે આપણા વીર શહીદો, વીરાંગના અને એવા મહાપુરુષોને યાદ કરીને સ્વાતંત્ર્ય દિનની જ્યારે ઉજવણી કરવા જઈ રહ્યા ત્યારે થાનગઢ નગરપાલિકા દ્વારા એવું દેશભક્તિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય અને એ આયોજનની સાથે શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરને જ્યારે આમંત્રિત કરવામાં આવ્યા હોય કે આપના દ્વારા, આપના બાળકો દ્વારા દેશભક્તિ કાર્યક્રમ રજૂ કરવામાં આવે, ત્યારે જે એ એ બાળકો દ્વારા એ દેશભક્તિ અને એ દેશભક્તિના રંગે રંગાઈ જાય એવા બાળકો દ્વારા ખૂબ સુંદર મજાની રજૂઆત દ્વારા કે આજના વીર શહીદ ભગતસિંહ, સીતા માતા, જ્યારે જીજાબાઈ, જ્યારે રાણી લક્ષ્મીબાઈ અને કલ્પના ચાવલા, જ્યારે સુનીતા વિલિયમ્સ, આ અવકાશ યાત્રીઓ, એ સિવાયના ભારત માતા, આ વેશભૂષાની સાથે રંગીન એવા રંગોની સાથે સજીને ત્રિરંગાની રંગે અને એ ત્રિરંગાના એ આન માન અને શાનથી જ્યારે એ ગોપુરમ બાળકો દ્વારા રજૂ કરવામાં આવ્યું હોય, જ્યારે દેશ કી નારી ગીત દ્વારા એ દેશભક્તિની જ્યારે છલોછલ પ્રતિમા તમે સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના બાળકોમાં આજે એ કાર્યક્રમમાં નિહાળ્યું હોય અને એ આજે અને એ પણ એ સિવાયનો પણ ઉત્સાહ અને આનંદમાં ઉલ્લાસ એ પણ થયો કે જ્યારે થાનગઢના આંગણે દાદા વાસુકીનું મંદિર હોય અને એની અંદર શ્રાવણ માસનો પવિત્ર માસ શરૂ થઈ રહ્યો હોય ત્યારે એ પવિત્ર દર્શન બાળકો દ્વારા કરવામાં આવ્યા. સાથે સાથે ત્રિરંગો દાદાના મંદિરે આજે એને પણ ધ્વજ લહેરાવવામાં આવ્યો અને આજે એનો પણ લાભ બાળકોને મળ્યો છે. જ્યારે થાનગઢ નગરપાલિકા અને તમામ નગરજનો આજે અમારી શાળા શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિરના બાળકોને દેશભક્તિ સાથે અને જુસ્સાભેર સાથે અને વેશભૂષામાં જ્યારે સજ્જ થઈ ગયા ત્યારે એ બાળકોની ધન્યતા અને આનંદ અનુભવ્યો અને એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે. ત્યારે સમસ્ત નગરપાલિકા થાનગઢને પણ સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવીએ છીએ કે આજે અમને આવો અવસર મળ્યો છે અને એ આ પંદરમી ઓગસ્ટના એ અવસરે આજે અમે ધન્ય થયા છીએ. ત્યારે સૌનો એ સાથે સાથે રિપોર્ટર મિત્રો અને એ સિવાયના નગરજનો, પ્રેસ રિપોર્ટરો અને ન્યૂઝ દ્વારા જે કંઈ પણ લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા છે અને આજે અમારો જે કંઈ પણ કાર્યક્રમ નિહાળ્યો છે એનો ખૂબ ખૂબ હૃદયથી શ્રી સરસ્વતી પ્રાથમિક વિદ્યા મંદિર પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર વ્યક્ત કરીએ છીએ. નમસ્કાર.